જય શ્રી કૃષ્ણ, જય જલારામ, દરેકને મારા હરિઓમ. ચાલો, આજે આ નાસ્તો તમે જોઈ રહ્યા છો ને, એ મગની દાળમાંથી બનાવેલો છે. આ મગની મોગર દાળ લીધી છે, એક કટોરી જેટલી મેં મગની મોગર દાળ લીધી છે. ક્વોન્ટિટી તમે તમારા ઘરના સભ્યો હોય એ પ્રમાણે તમારી ઈચ્છા પ્રમાણે લઈ શકો છો. આટલી એક કટોરી લીધી છે, એમાં લગભગ ત્રણથી ચાર લોકોને નાસ્તો થઈ રહેશે. આ દાળને સારી રીતના વોશ કરી લેશું અને પછી એમાં પાણી નાખી ઢાંકી અને ત્રણથી ચાર કલાક માટે આપણે એને પલાળી દઈએ. અને હવે આપણે આ શાકભાજી જોઈ લઈશું. ડુંગળી, ગાજર, કેપ્સિકમ, મરચું, આદું અને લીલા ધાણા મેં લીધા છે અને પનીર સો ગ્રામ જેટલું પડ્યું હતું ઘરમાં, તો પનીર પણ મેં લઈ લીધું છે. એમાંથી સ્વાદ પ્રમાણે મીઠાનો આપણે ઉપયોગ કરી લઈશું અને આ આખું જીરું લીધું છે. હવે દાળ આપ જોઈ શકો છો, એકદમ સરસ પલળી ગઈ છે. તો દાળમાંથી પાણી કાઢી અને દાળને આપણે થોડી થોડી કરીને મિક્સર જારમાં એડ કરતા જઈએ અને જેટલું જરૂર હોય એટલું થોડું બેથી ત્રણ ચમચી જેટલું જ પાણી એમાં એડ કરીને પછી આપણે એને ગ્રાઇન્ડ કરશું. લીલા મરચાં એમાં એડ કરી દઈશું ને આદું પણ એમાં જ એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું અત્યારે જ એમાં એડ કરી દઈશું અને જીરું જે એક ચમચી આપણે લીધેલું ને એ પણ એમાં એડ કરી દઈએ. અને જોયું ને, થોડુંક જ પાણી એડ કરીને બધું મેં ગ્રાઇન્ડ કરી લીધું છે. હવે આપણે એની અંદર બે ચમચી જેટલો રવો એડ કરીને પાછું આપણે એને થોડું ગ્રાઇન્ડ કરી લઈશું. રવાથી શું થાય કે નાસ્તો આપણો એકદમ ક્રિસ્પી થશે. હવે આપણે જે શાકભાજી લીધા હતા ને એને મેં રફલી ચોપ કરી લીધા છે. ચોપરમાં એડ કરી દઈશું. ચોપરમાં વ્યવસ્થિત સાઈડ સાઈડમાં એડ કરીએ ને તો એકદમ સરસ ચોપ થઈ જાય, નહીં તો થાય એવું કે નીચેના શાકભાજી ચોપ થઈ જાય ને ઉપરના એમને એમ રહે. એટલે સાઈડ સાઈડમાં નાખી અને આપણે એને ચોપ કરી લઈશું. આપણા વેજીટેબલ્સ છે એ એકદમ સરસ લાલ લીલા ચોપ થઈ ગયા છે. તો હવે આપણે ઢોસાની તવીને તેલથી ગ્રીસ કરી લઈશું અને જે આપણે મગની દાળ ક્રશ કરેલી ને એને એકદમ સરસ આપણે ઢોસો ફેલાવતા હોઈએ ને એવી રીતના આપણે તવીમાં ફેલાવી દઈશું અને ઉપરથી થોડુંક તેલ પણ એડ કરી દઈશું અને જે શાકભાજી આપણે ચોપ કરેલા હતા ને એ એડ કરી દઈશું. પનીર છે એને ખમણીને એડ કરી દઈશું. તમારી ઈચ્છા પ્રમાણે વધારે તમે સ્ટફિંગ પણ એડ કરી શકો છો. હવે આને આપણે એક બાજુ થવા દઈશું. સેજ આપણે દબાવી દઈએ ને એટલે શાકભાજી એમાં સારી રીતના ચીપકી જાય. જોયું ને, તેલ પણ ઉપરથી થોડુંક મેં એડ કરી દીધું. સાઈડમાંથી જરૂર જણાય તો થોડુંક તેલ એડ કરી દેવું. હવે એમાં મીઠું એડ કરશું, મરી પાવડર અને થોડોક ચાટ મસાલો આપણે ઉપરથી એડ કરી દીધેલો છે. કેમ કે શાકભાજીમાં આપણે સાથે ને સાથે મીઠું એડ કરી દઈએ તો શાકભાજી પાણી છોડશે, એટલે ઉપરથી આપણે એડ કરેલું છે. એક બાજુ ક્રિસ્પી થઈ જાય એટલે બીજી બાજુ આપણે ફેરવી લીધો છે. બીજી બાજુ પણ એકદમ સરસ આપણો નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો હવે આ નાસ્તાને આપણે એક પ્લેટમાં લઈ લઈશું. એકદમ મસ્ત આપણો નાસ્તો જોઈ શકો છો ને, ટેસ્ટી અને હેલ્ધી. મગની દાળ પોષણની દ્રષ્ટિએ પણ એકદમ એવી પૌષ્ટિક છે, સરસ છે. હવે એના પીસ કરી લેશું. પીસ કરીને હવે આપણે એને સર્વ કરી લીધા છે. તમે એને દહીં સાથે, ચટણી સાથે, સાંભાર સાથે, ગમે એની સાથે ખાઈ શકો છો. જો આ recipe ગમી હોય તો વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ.